અ, શું નામ છે તમારું?
મારું નામ હિરેનભાઈ મહેશભાઈ પટેલ.
હિરેનભાઈ.
મહેશભાઈ પટેલ.
હા, તમારું ગામ?
ગામ ભિનાર.
ભિનાર, એટલે તાલુકો
હા. તાલુકો વાંસદા, નવસારી.
ને જિલ્લો નવસારી. હા, હવે તમે પશુપાલનનો વ્યવસાય કરો છો.
હા.
અહીંયા તમારે ત્યાં કેટલી ગાય છે ટોટલ?
ટોટલ અમારે ત્યાં બે ગાય ને એક વાસરડી.
બે ગાય છે, એક વાછરડી છે.
હમ. હા.
કઈ કઈ જાત છે?
એક ગીર છે અને એક હોસ્ટેન વાસરડી.
એક ગીર છે અને એક હોસ્ટેન છે.
હા.
ઓકે, હવે તમે આ પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો? કેટલા વર્ષથી તમે પશુપાલનનું આ કરો છો?
પશુપાલનમાં ચાર ચાર સાડા ચાર વર્ષ જેવા થયા.
ચાર સાડા ચાર વર્ષ થઈ ગયા, બરાબર. હવે અ, અમને એવી માહિતી મળી છે કે તમે નેટસર્ફ કંપનીનું સીએફસી પાવડર વાપર્યું. આ જ પાવડર ને?
હા, આજ પાવડર.
હા, નેટસર્ફ કંપનીનું આ જે સીએફસી પ્લસ આ પાવડર તમે ગાયને ઉપયોગ કરાવ્યો, તો એનાથી શું ફાયદો થયો એ થોડીક વાત કરો.
હા. એનાથી અમને ખવડાવવાથી એમ ગાયને દૂધમાં વધારો થયો.
હમ
એટલે આખો દિવસના લીટર, એક લીટરથી જરા તરા વધારે હોય મળ્યું એમ.
એટલે એક લીટર દૂધનો વધારો થયો એમ.
હા, એક લીટર દૂધમાં વધારો.
પહેલાં કેટલું દૂધ આવતું જ્યારે અ, આ સીએફસી ચાલુ કરાવ્યો એ પહેલાં કેટલું દૂધ આવતું?
એ પહેલાં ઓછું, એટલે કે દોઢ લીટર મળતું હતું, તેની જગ્યાએ એક એક ટાઈમનું દોઢ લીટર મળતું હતું, તેના જગ્યાએ અત્યારે બે લીટર, બે લીટર ઉપર.
એક ટાઈમ કે બે ટાઈમ દોઢ લીટર? આ સીએફસી ખવડાવવાના કેટલા દિવસ પછી તમને દૂધમાં વધારો દેખાયો?
આ સીએફસી ખવડાવવાથી અમને પચીસ દિવસ પછી આમ રિઝલ્ટ મળ્યું. ખવડાવ.
પચીસ દિવસ પછી તમને રિઝલ્ટ મળ્યું.
હા.
તો જે દોઢ લીટર હતું એની જગ્યાએ બે લીટર થઈ ગયું. એટલે આખો દિવસમાં પહેલા કેટલું નીકળતું ને અત્યારે કેટલું નીકળે?
હા, બે લીટર. પહેલાં નીકળતું હતું એનું દોઢ લીટર, એમ આખો દિવસમાં ગણે તો ત્રણ લીટર થાય, તો એની જગ્યાએ અત્યારે ચાર લીટર થઈ ગયું.
હા, બરાબર. એટલે એક લીટરનો વધારો થઈ ગયો.
થઈ ગયું.
હવે આ તમારી જે ગાય છે, કઈ ગાયને ખવડાવ્યું?
આ અમારી આ ગીર ગાય છે ને, એમને ખવડાવ્યું.
આ જે અહીંયા આપણે જોઈ રહ્યા છે આ ગીર ગાય છે, એમને તમને ખબર એમને તમે આપ્યું તો એમનું અ, કેટલા મહિના વિયાણ થયા અને કેટલા મહિના થયા અંદાજે અત્યારે?
હા. અંદાજે એના અત્યારે વિયાણના સાત મહિના થઈ ગયા.
સાત મહિના, બરાબર.
હા. હમ.
તો કયા મહિનાથી આ વાપરવાનું ચાલુ કરેલું? પહેલા શરૂઆતમાં કેટલું દૂધ આપતું?
આ તો હજુ
જ્યારે ગાયનું વિયાણ થયું ત્યાર પછી કેટલું, મતલબ
ત્યારનું એમ ઓછું મળતું હતું, પણ
એટલે ટોટ પહેલા પહેલા શરૂઆતમાં કેટલું મળતું?
શરૂઆતમાં એમ એનું પહેલાં અત્યારે હાલમાં છે ચાલુ કર્યું તે પહેલાં એનું દોઢ લીટર મળતું હતું.
એ તો બરાબર છે, પણ જ્યારે ગાયનું વિયાણ થયું ત્યારે કેટલું મળતું?
હા, પણ હા, ત્યારે મળતું, ત્યારે ત્યારે એનું દૂધ સાડા પાંચ લીટર.
સાડા પાંચ લીટર.
હા, એક ટાઈમ
એટલે એક ટાઈમ કે બે ટાઈમ? એક ટાઈમ. એટલે ટોટલ કેટલું નીકળતું?
અગિયાર લીટર થાય.
અગિયાર લીટરને આસપાસ તમારું નીકળતું.
હા.
પછી આ છઠ્ઠા મહિને ચાલુ કર્યું ત્યારે દોઢ લીટર થઈ ગયેલું હતું દૂધ, અને આ વાપર્યા પછીથી એક ટાઈમ બે લીટર થઈ ગયું.
હા, છઠ્ઠા મહિને ચાલુ. હા, દોઢ. હા, બરાબર.
બરાબર. એનો મતલબ એ થાય કે સવાર સાંજ મળીને એક લીટર દૂધનો વધારો થયો.
હા,
તો સવાર સાંજ એક લીટર દૂધનો વધારો થયો, પછી એ સિવાય બીજો ફાયદો શું દેખાય તમને?
બીજો ફાયદો એને એમ ગાયમાં તંદુરસ્ત થોડી આવી એમ.
ગાયમાં તંદુરસ્તીમાં વધારો, બરાબર.
હા,
અને બીજું ચામડી અત્યારે કેવી છે? સ્કીન એની
એકદમ એમ
એ ચમકદાર, બરાબર.
ચમકદાર થઈ ગઈ.
આ જોઈ શકો,
આજે ખાલી એક મહિનો થયો એનું કીધું.
એક જ મહિનો થયો હજુ તો આ વાપરવાનું ચાલુ કર્યું ને, બરાબર.
હા, એક જ મહિનો થયો વાપરવા.
તો બહુ જોરદાર રિઝલ્ટ આવ્યું છે. તો તમારા જેવા બીજા પશુપાલક મિત્રો કે જે લોકો પશુપાલન જોડે સંકળાયેલા છે વર્ષોથી, એમને તમારે શું કહેવું છે આ પાવડર વિશે?
આ પાવડર સારું છે અને ખવડાવવા જેવું છે.
બરાબર. પહેલી વખત જ્યારે લીધેલું ત્યારે તમને વિશ્વાસ હતો ખરો કે
દૂધમાં વધારો થાય. ના, અત્યારે નથી વિશ્વાસ હતો.
કે આ વાપરશે તો રિઝલ્ટ આવશે એમ?
પહેલાં તો મેં તો એક જ લેવાની વાત કરી, પણ પછી કે બંને લઈ લેવે એમ સારું રહે એમ.
હા,
એક એના શરીરમાં તંદુરસ્ત માટે એક તો જોઈએ જ, પછી બીજું પહેલાં કેમ કે હવે તો બહુ આવે કે નહીં એમ.
પહેલા કેમ વિશ્વાસ નહીં હતો? ઓકે, મતલબ બહુ બધા લોકો આવે તો આ વળી આમાં શું રિઝલ્ટ આવે એમ.
હા,
અને છ મહિના પછી રિઝલ્ટ તો મતલબ કે દૂધમાં વધારો તો કોઈ દિવસ થાય જ નહીં ને, ઓછું જ થાય ને, પછી તો પૂરું થઈ જાય, બંધ થઈ જાય.
રિઝલ્ટ. હા, નહીં થાય, પછી ઓછું થતું જાય ને પછી.
બરાબર. અને આ તમારા કેસમાં ઉલટું બન્યું કે ભાઈ છ મહિના પછી બી દૂધમાં વધારો થયો અને આખા દિવસ દરમિયાન એક લીટર દૂધનો વધારો થયો, તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
હા. હા.
તો કોઈ ખેડૂત મિત્ર કે કોઈ પશુપાલક મિત્ર તમારા જોડે સંપર્ક કરવા માંગતો હોય, કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, ફોન નંબર તમારો.
હા. સત્તાણું સત્તાવીસ અઠ્ઠાવન ચોત્રીસ જીરો ચાર.
સત્તાણું સત્તાવીસ અઠ્ઠાવન ચોત્રીસ જીરો ચાર. અને તમને આપનાર વ્યક્તિ કોણ?
આપનાર વ્યક્તિ ઉમેશભાઈ,
આજે અહીંયા ઊભા છે ઉમેશભાઈ, એ કોણ થાય તમારા?
એ મારા મિત્રો.
મિત્ર થાય. ઓકે, એટલે મિત્ર ઉપર બી એટલો ભરોસો નહીં હતો એમ.
ભરોસો.
તો ઉમેશભાઈ, હવે તમે એમને પ્રોડક્ટ આપેલી તો ઘણા બધા પશુપાલક મિત્રો આ વિડીયો જોશે અને એ લોકોને પણ કદાચ આ વસ્તુ વાપરવાની ઈચ્છા થાય તો એના માટે તમારો કોન્ટેક્ટ કરી શકે.
હા. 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 હા.
તો તમારો ફોન નંબર અહીંયા આપો, જેથી એ લોકો તમને ફોન કરશે.
હા, મારો ફોન નંબર છે ચુમ્મોતેર છ્યાસી અઠ્યાસી ત્રાણું તેતાલીસ.
હા, ચુમ્મોતેર છ્યાસી અઠ્યાસી ત્રાણું તેતાલીસ. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.